હું આજે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા અડસઠ ના આઈટી ના સહ તરીકે રાજીનામું આપવા માંગુ છું મારા રાજીનામું કારણો છે રાજકોટ મહાનગરપાલિકામાં જે નાગરિકો છે નાગરિકોના પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો મુજબ રાજકોટમાં બાંધકામ પ્લાન હોય કે રાજકોટમાં મકાન વપરાશ અંગેના પ્રમાણપત્ર હોય એ અરજીઓનો સમયસર નિકાલ થતો નથી રાજકોટનો પહેલો અને મુખ્ય પ્રશ્ન સૂચિત સોસાયટી રેગ્યુલરાઈઝ કરવાનો છે એ સૂચિત સોસાયટી રેગ્યુલાઈઝ કરવાના ચાર પાંચ વર્ષથી જે પેન્ડિંગ કામો છે ત્યાર પછી જે સૂચિત સોસાયટીમાં સામાન્ય નાગરિકો રહે છે એ જ્યારે પોતાનું જર્જરિત થયેલું મકાન રિનોવેટ કરે ત્યારે એમને નોટિસો આપવામાં આવે છે અને દંડ ફટકારવામાં આવે છે રાજકોટ મહાનગરપાલિકા એ વેરામાં જે રીતે વધારો કર્યો બે થી ત્રણ ગણો વેરામાં વધારો કર્યો વ્યવસાય વેરો હોય કે પર્યાવરણ અંગેનો વેરો હોય ત્યાર પછી રાજકોટમાં જે રીતે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયું એ ટીઆરપી ગેમ ઝોન અંગેની સુભાષ ત્રિવેદી

મુખ્ય પ્રાણ પ્રશ્નો એ છે કે જે વિકાસ પરવાનગીઓ છે ટીપી સ્કીમ જે ફાઈનલ મંજૂરી છે એ મંજૂરી મંજૂરીઓમાં એટલો વિલંબ કરવામાં આવે છે છે કોમામાં નામે લોકો દેવા માટે મજબૂર થાય સ્પષ્ટ એવો આક્ષેપ છે એનું કારણ છે કે લોકો અમારી પાસે જ્યારે પ્રાણ પ્રશ્નો લઈને આવતા હોય ત્યારે અમે રાજકોટ મહાનગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ એનું નિરાકરણ થતું નથી એમના જવાબો મળતા નથી અમને એમને પણ વારંવાર રજૂઆત કરી એમના તરફથી કોઈ રિસ્પોન્સ આપવામાં આવતો નથી